તો હેલો ગાઈસ, આજ તો આવીએ છીએ મ્યુઝિયમ જોવા ગાઈસ. તમે જોઈએ કો પાછળ ગાઈસ, આ છે આપણું વડનગરનું મ્યુઝિયમ ગાઈસ. આજે આવી ગયા છીએ મ્યુઝિયમ જોવા વડનગર ગાઈસ. તમે જોઈએ કો અમારા અક્કુભાઈ આવી ગઈ ગાઈસ. જોઈએ કો જો બે જણા જોઈ મજબૂત મ્યુઝિયમનો માહોલ જુઓ ગાઈસ. હોય તો પબ્લિક તો જુઓ ગાઈસ, છે પબ્લિક આવી જઈએ, બહુ ગાડીઓ ગાડીઓ પડી ગાઈસ. વડનગરમાં બહુ મસ્ત મ્યુઝિયમ મ્યુઝિયમ મજબૂત બનાવ્યું. અંદર જૂનો પહેરા આપણે એમ કે પૌરાણિક વસ્તુ જે કે આપણે જૂના જમાનાની વસ્તુ અંદર કરેલી છે ગાઈસ. તમે જોઈ શકો. હવે ટિકિટનો ટિકિટ બારીકણ આવ્યા છીએ, હવે ટિકિટ કરી દઈએ. અમારા અક્કુભાઈ આવી ગયા, જુઓ અમારા યુવરાજભાઈ છે ગાઈસ. તમે જોઈ શકો ગાઈસ, આપણે આવીએ છીએ જોવા ગાઈસ. તમે જોઈ શકો છો અમારા બંકા આવી ગયા ગાઈસ. હવે તમે જોઈ શકો દરવાજો બરવાજો કેવો સેન્સર વાળો જુઓ ગાઈસ, ઓટોમેટિક તો ખાલી દરવાજો જ ખુલે ગાઈસ છે. જુઓ ગાઈસ, અંદરનો માહોલ તમને નજારો બતાવી શકીએ છીએ ગાઈસ છે. મારા બંકા આવી જાય ગાઈસ. અક્કુભાઈ લ્યો, તમે ટિકિટ કરાવતા હો, પૈસા જે વધીએ પાછા લેતા હો ગાઈસ. તમે જોઈ શકો છો જો ગાઈસ, તમે જોઈ શકો. તો હવે તમને બતાવી કીધું ગાઈસ, આ બધું આવું એ અંદરથી તો આવું બતાવો. તમે જોઈ શકો મજબૂત એ માહોલ ગરમ હો ઓલરેડી. જો ગાય, બધું જૂનું જૂનું વસ્તુ જોવા ગાય છે અંદરથી ગાઈસ. તમે જુઓ આવું દેખાય બધું, તમે જોઈ શકો ગાઈસ. છેલ્લા સુધી બ્લોગમાં બને રહેજો ગાઈસ. અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ તો ગાઈસ કરી જ દેજો, ના કરી હોય તો. અમારા અલ્કેશભાઈ ટિકિટ લેવા પોકી જાય ગાઈસ. તમે જોઈએ કહો આ યુવરાજભાઈ ફરીશું આમથી આમ આમથી આમ ગાઈસ. હવે અંદર જઈએ, ટિકિટ લઈએ ત્યાં જોજો ગાઈસ. તમે વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ઓલરેડી. હવે જો પબ્લિક તો ગાઈસ આવી જઈએ જોવા, તમે જોઈએ કહો છો હવે છેલ્લા સુધી ગાઈસ. તમે જોઈએ કહો હવે જુઓ આ દડો બડો ચેવો હશે, દડો કુ ખબર નહીં પણ ગાઈસ તમે બતાવી દેજો. આમાં અલ્કેશભાઈ ફર આ જો આ બધું આપેલું હોય પબ્લિક તો જુઓ ગાઈસ. હા જુઓ ગાઈસ, શું બધું લખેલું હોય, આ બધું લખેલું હોય ઓલરેડી. ઉપરનો ઘુમ્મટ મસ્ત બનાવેલું હોય. બધા બંકા આવી જઈએ હવે, તમે જોઈએ કહો છેલ્લો સુધી ગાઈસ. હવે બહુ પબ્લિક આવી જઈએ ગાઈસ. તમે જુઓ ઉપર હવે જોવા જઈએ છીએ, જુઓ ગાઈસ છેટું. હવે ગાઈસ ચેકિંગ બેકિંગ થાય. હવે તમે જોઈએ કહો મારા અક્કુભાઈ છી, અલ્કેશભાઈ અમારા નેચે જુઓ શું મસ્ત લાગે. પેલું થોડું કોમ બાકી હે, ખબર નહીં યાર શિખર કોમ બાકી હે, ચાલુ હોય જે હોય આપણે તમને બતાવી દઈએ છીએ. જુઓ કેટલો મસ્ત નજારો હોય, તમે જોઈએ કહો.
લે અહીંયા ઉભા રહો. અંદર આવજો બકા.
એક એક આલ દે ટિકિટ બધું.
યાર, એક મિનિટ ઊભા રહો. અંદર, અંદર, અંદર.
તમે જોઈએ કોઈ આ બધું બતાવી દઈએ ગાઈસ તમારે. જુઓ, પબ્લિક તો ઓલરેડી આવી જ જઈએ, આપણે અંદર જોવું પડશે. આ ખબર નહીં એવું રમત. જો આપણું આ વડનગરનું જે છે એ પૌરાણિક. જે હું આમ કરીને ફેરવવા પણ ફરતું નહીં. અરે અરે ગાઈસ, હોય આવી જાવ ઓલરેડી, હોય નહીં આવતું. આ બધી વસ્તુ ગાઈસ ઠેકાણા કરવાની રહી. તમે જોઈએ શકો આપણો અમે વડનગરના ખબર ને તમને ગાઈસ ના અમારી જે પબ્લિક જુઓ ગાઈસ, રમવા મંડી જઈએ, ખબર નહીં એવું ગોઠવો. તમે જોઈએ શકો આ બધું ઠેકાણે આ મંદિર, પબ્લિક જુઓ ગાઈસ, આગળ તમે બતાવી દઈએ. ચાલુ હે ગાઈસ. હવે જુઓ આ બધું આ બધું પડે ગાઈસ, તમે વસ્તુ બતાવી દો ઓલરેડી જુઓ. અને એટલે ત્યાં સમયમાં લડાયા અને ત્યાંથી જૂના સમયના સતત સુધારો થયો ઓલરેડી.
मजबूत विस्तृत परकोटा, वर्धमान और श्री समर्थ अनंतपुर नगर में दिखाई जल व्यवस्थापन के नए इंतजाम भी किए। 9वीं 10वीं सदी में भूकंप के द्वारा
ગાઈસ, બે જઈએ લિફ્ટમાં ગાઈસ. ભાઈ આવી ગયા, લિફ્ટનો ડોર બંધ થઈ ગયો ગાઈસ. હવે નીકળી જઈએ લિફ્ટમાંની બહાર. હવે તમે જોઈએ કહો, જુઓ ગાઈસ, તમે બતાવી દઉં. જુઓ પબ્લિક તો જુઓ ગાઈસ, ખાલી અમારા વડનગરના મ્યુઝિયમમાં. અમે તો પાવ વના જ છીએ ઓલરેડી. તમે જોઈએ કહો, જો આ બધું જૂનું જૂનું હે, આ બધું જૂના જમાનાનું હોય કોઈ. આ બે જ વસ્તુઓ ઓલરેડી. આ બધું જુઓ, અમારા અક્કુભાઈ જુઓ વીડિયો વીડિયો ઉતારી પાવો બીજો. જુઓ ગાય છે, આ બધું જૂનું જૂનું. હા, આ બગાય આ જો બળદ ખેતી કરતા હોય. આ બધું ગામડાનું લોકેશન છે ગાઈસ. તો તલાવ બલાવ હોય અંદર, તમે જોઈએ કહો, જુઓ ઓલરેડી આ બધું જો માટીના પથ્થરો, બધા ખીલ્યો, આ ખબર નહીં હું, તમે જોઈએ કહો હવે.
જો ગાઈસ છે, આ જૂના જમાનાનું ઘર ગાઈસ. ધારક ખબર નહીં. આ ઘર, આ પથ્થર જૂનો. આ નીચે જુઓ ગાઈસ છે, આવું બધું હ. આ બધું કિલ્લા બંધીનો પ્રારંભ કાઢતું એવું લખેલું. આ જોઈએ કહો તમે. આ ખબર નહીં, હારું ભોય પર એવું ભાવ ગાઈસ. તમે જોઈએ કહો જો એ આ બધી પબ્લિક જુઓ ગાઈસ. અને અરે તો ઓલરેડી જૂની ઉતરેલી મળેલી પેલી દિવાલ જ ઓલરેડી ઈંટોની. આ જૂના પથ્થરી, ખબર નહીં હવે હું હોય. તમે જોઈએ કહો, તમે જોઈએ કહો બધું એ. ગાઈસ, અરે માટલો આવું જૂનો ગાઈસ, પાણી પીવાનું. ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ ઉપર અને ઓલરેડી જુઓ, અમારા અલ્કેશભાઈ તો શિખર હું ચેક કર્યું ખબર નહીં. આ ઓલરેડી એમ કે જૂનો ઘર જુઓ. અરે તમે બતાવી દઈએ, હવે તમે જોઈ શકો. જો બધી પબ્લિક આવી ગઈ ઓલરેડી, બેસી રહી છે. જુઓ એ આ બધા જોવી. આ જૂના મકાન આપણા વડનગરની અંદર આવો જ હતો ઓલરેડી. હવે બીજા એસી ગાઈસ, અત્યારે અમુક જગ્યાએ હોય જ છું ઓલરેડી. તમે જોઈએ શકો જો આપણો આવા જૂનો ઘર છે, મજબૂતી ગાઈસ. જો આ બધું કોક નકશા જેવું હોય ગમે તે કોક. પબ્લિક તો જુઓ ગાઈસ, ખાલી જુઓ માહોલ ગરમ થઈ ગયો ઓલરેડી. આ તો પબ્લિક ભાઈ બહુ આવી ગઈ છે, એટલે મજા આવે એવું છે. જો ગાઈસ, આ ઘર હી. ગાઈસ, અમારા યુવરાજભાઈ અલ્કેશભાઈ તો જુઓ જૂના જમાનાનો જે હિંચકો હોય હિંચકામાં બેસી જાય, જુઓ સેલ્ફી બેલ્ફી પાડી, બહુ માહોલ ગરમ જ કરી દીધો પાવ. આ જૂનું કંકાલ બતાવી દઉં ગાઈસ, તમે જુઓ ફોટામાં હોય. હારા ચેવું બીક લાગે એવું એ. આવા કંકાલ મળી આવેલો હોય કણ. વડનગર તો ઓલરેડી ગાઈસ અમારું છે ને બહુ ઇતિહાસ રચી દીધું હોય. અને જુઓ એ આ બધું જૂના બારણા ગાઈસ, જુઓ આ ઘરના જૂના બારણા બારી આ બધું હોય ગાઈસ. તમે જોઈએ કહો જો આવા ગેટ હોય પહેલાંના જૂના જમાનાના ગેટ તમે જોઈએ કહો. ઓલરેડી પબ્લિક તો જુઓ ગાઈસ, ખાલી બહુ માહોલ ગરમ જ ઓલરેડી જોઈએ કહો.
જુઓ જુઓ, અને આ રેતી એ ગાય છે. આ તો રેતી હે. આ તો આપણને રેતી એટલે ખબર નહીં હવે પેલી રેતી આપણે જૂની જ હશે, ખબર નહીં હવે. હવે જુઓ, આ છોકરો છે રેતી રમ્યા. આપણે તો ઓલરેડી જુઓ, આ બધું તમને બતાવી દઈએ. આ મ્યુઝિયમનો સ્ટાફ હોય ગાઈસ, તમે જોઈએ કહો. આ જૂના પથ્થરો એ પથ્થરથી કોતરેલી મૂર્તિ હોય ગાઈસ, તમે જોઈએ કહો. એ આ જુઓ મૂર્તિ તમને બતાવી દઉં. જુઓ જુઓ, આ બધું આગળ ગાઈસ તમને બતાવું, તમે જુઓ. ઓલરેડી છે ને બહુ જ જૂનું જૂનું વસ્તુ તમે જોઈએ કહો. આ જુઓ ગાઈસ, આ તમે જોઈએ કહો. જુઓ, આ ગણપતિ બાપાની મૂર્તિઓ ગાઈસ આવી જઈ, તમે જોઈએ કહો. એ આ અંદરથી મળેલી જ ગાઈસ, જૂના અવશેષ હોય. જુઓ, આ જૂના વાસણ હઈ. આ તો કટોરો હોય ગાઈસ ચા પીવાનો. આ તો માટીનો એવું લાગે, આવું હોય ગાઈસ, ખબર નહીં જે હોય. આ એવું જ હશે કોક, તમે જોઈએ કહો. આ જૂની મૂર્તિઓ એ જો, બહુ મૂર્તિઓ એ પાઈ વધારે ગાઈસ. જો જૂની જૂની મળી આવેલી હી હોય ગાઈસ. હવે તમે મુલાકાત લઈ લો ગાઈસ, ના આવ્યો તો એક વખત મુલાકાત લઈ લેજો અમારા વડનગરના મ્યુઝિયમની. બહુ મસ્ત ઐતિહાસિક વસ્તુઓ પડી રહી જૂની જૂની, બહુ મજા આવે એવું હોય જોવાનું. ના આવે તો આવી જજો.
देवियां अर्चित रही हैं।
જોઈએ કહો ગાઈસ, પબ્લિક તો આવી ગઈ ઓલરેડી ગાઈસ. હોય તો કેવું લાગે નેચેથી, નેચે કેવું લાગે તમે જોઈએ કહો. હવે ગાઈસ આવું પાહું શેડ ઉપર ટેરિસ ઉપર જવા માટે પાહું લિફ્ટમાં જવું પડશે. અમારે યુવરાજભાઈ તો લિફ્ટ બોલાવો, હવે સ્વીચો દબાવું, લિફ્ટમાં બેસીએ છીએ ઓલરેડી. જુઓ, હવે પા નેચે જવું, નેચે જઈને પાછા શેડ ઉપર જવું પડશે ગાઈસ. હવે આવી જઈએ એ પા નેચે, નેચેથી હવે જવું ઉપર. તમે જોઈએ કહો બધું અમારા યુવરાજભાઈ તો કેવા ફરું, બહુ મોજમાં આવી ગઈ. આ રેતી ફેંદવા મંડી જાય, જુઓ ગાઈ છે, રેતી બેતી ફેંકી દઈએ. જુઓ આ રેતી એ ગાઈસ, આપણે આ કૂચડો બૂચડો હ, આ તો હવે આ સાફ કરવાનો કૂચરો હ ગાઈસ.
પાછા હવે જૂના અવશેષો મળી ગયા અમને તો જોવા માટે. અમારા જોવી આ બધા બંકા, આ જૂના સિક્કા જુઓ, અલગ અલગ કલરના પ્રકારના આ બધું જૂનું જૂનું જુઓ ગાઈસ. હવે પાછા લીકમાં બેસી ગયા હવે ઉપર જવા માટે, પબ્લિક આવી જઈએ. હવે તો બધા ફોટા બોટા પાડી ગાઈસ, તમે જોઈએ કહો. ઓલરેડી ગાઈસ આપણો મોબાઈલ તો બહુ ઊંચું હોય, નેચા પડી જાય, ફૂટી જાય એવું. બધી પબ્લિક આવી જઈએ. આ આવું લાગે ગાઈસ આટલા રહીને તળાવ. અને આ જે બેટકી એ બતાવી દઈએ ગાઈસ તમે ઝૂમ મારીને જુઓ તો અહીંથી આવું લાગે બધું. પેલા આ નાવરો પર ગાય છે જૂનો, એ બધું હવે તો જૂનું જ થઈ ગયું ઓલરેડી. જુઓ મારા બંકા હી હોય, તમે બતાવી દઉં અહીંથી. પરવાની આવી બીક લાગે પાછી મને તો. આ નેચે જુઓ કારીગરો, આ જે હોય કોમવાળા એ કોમ કરે જ હોય. જુઓ આ બધું મળી આવ્યું જૂનું જૂનું. આપણી વડનગરની સિવિલ હોસ્પિટલ આટલા રહીને જુઓ દેખાય આપણી સિવિલ હોસ્પિટલ. આ બધા સી ગાઈસ જોવા માટે આવેલા. બહુ મજા આવી જાય ગાઈસ. કોમેન્ટ કરજો ગાઈસ, સારું સારું તમને બતાવ્યું બધું. ફાઇનલી મિત્રો હવે આપણે આખું મ્યુઝિયમ ઓલરેડી ફરી ચૂક્યા છીએ. હવે જઈએ છીએ ગાઈસ ઘેર. અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. ફાઇનલી ગાઈસ હવે આખું મ્યુઝિયમ ફરી ચૂક્યા છીએ ઓલરેડી. હવે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો છેલ્લા સુધી જોઈ લેજો. યુટ્યુબમાં મૂકી દઈએ છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધેલો છે ઓલરેડી. સારો લાગ્યો તો ગાઈસ કોમેન્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો ગાઈસ. જો હોય તો મશીન બશીન ચાલુ પાવ, હજી થોડું થોડું કોમ અધૂરું અધૂરું ચાલુ છે. હવે આટલા ગાઈસ આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. Bye bye guys.